સાથે આપણે વાત કરવાની છે વરસાદની આમ જોવા જઈએ તો જેવી રીતે સપ્ટેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં જે કંઈ ચોવીસ પચીસ તારીખ આસપાસથી એક મોટો વરસાદ આવવાનો છે જોકે એની અમે આવનારા દિવસમાં હજુ વિશેષ માહિતી આપવાના છે જોકે એ વરસાદ પણ સામાન્ય નહીં હોય અનેક જગ્યાએ સારા વરસાદો થશે અમુક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પણ નોંધાઈ શકે છે અને એની તમામ માહિતી આવનારા દિવસમાં આપશું પણ આવતીકાલે વીસ તારીખે જોવા જઈએ તો ઘણા વિસ્તારોની અંદર જે મંડાણી અને છૂટાછવાયા વરસાદની શક્યતાઓ છે કેમકે મોટી સિસ્ટમ આવવાની છે પણ અત્યારે જે સપ્ટેમ્બર મહિનામાં જે નોર્મલ કરતાં તાપમાન ઊંચું હોય અને આપણે આઠસો પચાસ એચપી લેવલે ભેજ છવાયેલો છે એને કારણે અમુક જગ્યાએ લોકલ સિસ્ટમ બંધાતી હોય એને કારણે જે મંડાણી ઝાપટાઓ વરસાદો પડતા હોય એ વરસાદ આવતીકાલે જોવા મળશે આવતીકાલનો વરસાદ હશે એ સાર્વત્રિક ન હોય અને એમાં અતિ તીવ્રતા પણ નહીં હોય જ્યાં પડશે ત્યાં થોડીક વાર માટે હળવા ઝાપટાના રૂપમાં પડે મંડાણીઓ વરસાદ પડે તેવી શક્યતાઓ છે એ જે સૌરાષ્ટ્રના ભાગોની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રના ભાગોની અંદર બોટાદ ભાવનગર અને અમરેલીના જે દરિયાઈકાંઠાના વિસ્તારો છે એમાં આ વરસાદ પડી શકે એને બાદ કરતાં પણ સૌરાષ્ટ્રના જે મોરબી જિલ્લામાં અથવા તો બીજા કોઈ વિસ્તારમાં છૂટાછવાયા ઝાપટાઓ છે ઉત્તર ગુજરાતની વાત કરવા જઈએ તો ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને સાબરકાંઠાને એમાં પણ ઈડર વડાલી છે ખેડબ્રહ્મા છે હિંમતનગર છે આ જે પટ્ટો છે એ પટ્ટાની અંદર છૂટાછવાયા હળવા વરસાદો આવતીકાલે સાંજ સુધીમાં નોંધાય તેવી શક્યતાઓ છે એટલે એકદમ છૂટાછવાયા સજની નોંધ લેવાની છે બીજા નંબરની અંદર જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે જેની અંદર છોટા ઉદેપુર અને દાહોદ ગોધરાના વિસ્તારો છે એમાં પણ છૂટા છવાયા ઝાપટા આવતીકાલે એટલે કે ચોવીસ કલાકની અંદર નોંધાય તેવી શક્યતાઓ છે અને વધારે ભારે જાપટા છે દક્ષિણ ગુજરાતમાં દક્ષિણ ગુજરાતમાં પણ વલસાડ વાપી નવસારી ડાંગ અને આહવા જેવા વિસ્તાર છે એ વિસ્તારોની અંદર ભારે ઝાપટા નોંધાય તેવી શક્યતાઓ છે એટલે ઓલ ઓવર જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર મધ્ય ગુજરાતની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર છૂટાછવાયા ઝાપટાની શક્યતાઓ છે અને હળવા ઝાપટાની શક્યતાઓ છે જ્યારે દક્ષિણ ગુજરાતના વલસાડ વાપી નવસારી અને ડાંગ આહવાની અંદર ભારે ઝાપટાઓની શક્યતાઓ છે એટલે આ વરસાદ છે કોઈ સિસ્ટમનો નહીં હોય જે વિસ્તારોની અંદર સવારથી લઈને બપોરે ત્રણ બે ત્રણ વાગ્યા સુધીમાં તાપમાન ઊંચું જાય ને ઊંચું તાપમાન હોય એ જગ્યાએ ભેજ એકઠો થયેલો હોય ત્યાં એક લોકલ સિસ્ટમ બંધાય અને એ લોકલ સિસ્ટમ હોય અડધી કલાક પોણી કલાક કે કલાક માટે વરસતી હોય છે ને છૂટાછવાયા ઝાપટાના રૂપમાં તો કોઈ જગ્યાએ તીવ્રતા સાથે પડતો હોય છે વરસાદ એ જ મુજબનો વરસાદ છે આવતીકાલે જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે ખાસ કરીને આવતીકાલે વીસ સપ્ટેમ્બર બે હજાર રોજ જે છૂટાછવાયા મંડાણીયા વરસાદની શક્યતાઓ છે એ માહિતી મેં આપણા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો બાકી હજુ પણ મંડાણિયા વરસાદ છે એની ધીમે ધીમે તીવ્રતા વધશે અને ચોવીસ પચીસ તારીખે જે એક વરસાદનો મોટો રાઉન્ડ આવશે એ વિશેની પણ સંપૂર્ણ માહિતી છે આપણા સુધી પહોંચાડતા રહેશું ખાસ અને પરમ દિવસે મિટિંગનું જે આયોજન છે બંને મિટિંગની અંદર દરેક ખેડૂતભાઈ પધાર જોયું મારું ભાવભર્યું આમંત્રણ છે વિશેષ માહિતી આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવી આજે આપશો ધન્યવાદ